ધ્રાંગધ્રા ખાતે શ્રાવણ વદ બોળ ચોથના દિવસે ગાય અને વાછરડાનું પૂજન કરવામાં આવ્યું હતું. ધાર્મિક વાર્તામાં બોળ ચોથનું અનેરું મહત્વ રહેલું છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
નમઃ. શ્રાવણ મહિનો એટલે પવિત્ર મહિનો. ધાર્મિક તિથિ, તહેવાર, વાર, વ્રત, પૂજા પાઠ આ મહિનામાં સૌથી વિશેષમાં વિશેષ શુભ ફળ આપનાર બનતા હોય છે. આપણો સનાતન ધર્મ, પ્રાણી હોય, પશુ હોય, પક્ષીઓ હોય, એને પણ દેવતાના સ્વરૂપમાં પૂજતા હોય છે. એમ આજનો આજે શુભ દિવસ છે શ્રાવણ વદ ચોથ, એને બોળ ચોથ તરીકે ઉજવવામાં આવે છે. હવે બોળ ચોથની અંદર સામાન્ય રીતે ગાય અને વાછડાની એક વાર્તા દ્વારા પક્ષ પ્રાણીઓ પ્રત્યે સમાજની અંદર જે કોઈ વ્યક્તિઓ હોય એને કેવો ભાવ હોય એ ભાવ એની અંદર પ્રગટ થાય છે. વાર્તા એક સામાન્ય છે, પણ છતાં એનું ફળ સ્વરૂપ એટલું બધું છે કે એના દ્વારા ગાય છે એ તેત્રીસ કરોડ દેવતાઓમાં એનો વાસ છે એવું આપણા હિન્દુ ધર્મની અંદર માનવામાં આવે છે. સનાતન ધર્મ ગાય પ્રેમી હોય, ગૌ પ્રેમી હોય, એટલે દરેક ગાય પાળવી એવો નિયમ છે જ. પણ તેમ છતાં વર્તમાન યુગમાં સમય સંજોગો સાથ ન થઈ શકે તો એ ગાયની પૂજા આજે આ દિવસે કરવાથી તેત્રીસ કરોડ દેવતાની પૂજા કરવાનું ફળ એને પ્રાપ્ત થાય છે. પુરાણની અંદર એક વાર્તા એવી આવે છે કે એક સાસુ વહુ બે હતા. હવે સાસુ અને વહુ બે ધાર્મિક વૃત્તિવાળા હતા, વહુ નિર્દોષ હતી. સાસુ મંદિરે જાય છે, એના ઘેર એક ગાય અને વાછડો હતો. તો સામાન્ય રીતે આ દિવસે જે સૌભાગ્યવતી સ્ત્રીઓ હોય, કુંવારિકાઓ હોય કે કોઈ હોય, એ આજે ગાય અને વાછડાનું પૂજન કરી અને પોતાનું સુખ, દાંપત્ય તમામ વસ્તુઓ મેળવી શકતી હોય છે. બનાવ એવો બને છે કે વહુએ, સાસુએ જતી વખતે વહુને એમ કીધું કે બેટા તું ઘઉંલો રાંધજે, આજે બોળ ચોથ છે ને એ. હવે ઘઉંલો હતો એ ગાયની વાછડાનું નામ હતું, એટલે આને ખ્યાલ આવ્યો નહીં, એટલે એને તો ઘઉંલાને વાછડાને ઘઉંલો માની અને એને પરાળે કાપીને જે કંઈ કરીને એને એ રાંધ્યો. હવે ઘરે સાસુ જ્યારે પાછા આવે છે ત્યારે સાસુએ વહુને પૂછ્યું કે ઘઉં વાછ ઘઉંલો તે કર્યો? તો કે બા આજ તો ઘઉંલાએ મને બહુ હેરાન કરી, મને પરેશાન કરી, માંડ માંડ કપાણો. એટલે સાસુએ કીધું શું? તો કે આ ગાયનો જે વાછડો હતો, જે ઘઉંલા નામથી ઓળખાતો હતો, તો એ. અરે કે બેટા આજે આ બધા હમણાં બહેનો પૂજવા આવશે તો એને હું શું જવાબ આપીશ? હં એટલે સાસુ મૂંઝાણા, વહુ પણ મૂંઝાણા. હવે જે બનાવ બની ગયો તો બની ગયો, પણ લોકોની શ્રદ્ધા અને ભાવના જ્યારે ઉચ્ચ પ્રગટ હોય ત્યારે ભગવાન પણ એના સાનિધ્યમાં આવતા જ હોય છે. એ બાર બારણે માણસો ખખડાવે છે બહેનો કે તમે જલ્દી ઘર ખોલો.
અમારે અહીંયા ગાય અને વાછડાનું પૂજન કરવાનું છે. વાછડો તો હતો નહીં, સાસુ બહુ બે મૂંઝાતા હતા કે શું જવાબ આપશું, પણ એ લોકોએ જ કીધું કે ગાય અંદર છે, વાછડો બહાર છે, તો તમે એને અંદર ખોલો એટલે લઈ લો, એટલે અમે પૂજન કરી શકીએ. ત્યારે એમને પોતાની જે ભક્તિ અને ભાવથી પ્રભુએ જે વાછડાને સજીવન કર્યો અને એના દ્વારા બેનું પૂજન કરવામાં આવ્યું. એટલે આ વાર્તા દ્વારા બોધપાઠ એટલો જ આપવામાં આવે છે કે આજે બહેનો, સૌભાગ્યવતી સ્ત્રીઓ હોય, કોઈ પણ સ્ત્રી, એ ગાય અને વાછડાનું પૂજન કરી પોતાના સૌભાગ્યની અખંડતા રાખે, પ્રાણી પ્રત્યેનો જે ભાવ છે એ ભાવ પ્રગટ કરે અને તેત્રીસ કરોડ દેવતાનું પૂજન કર્યાનું પુણ્ય અનુભવે. વર્ષોથી પ્રણાલીગત આ પૂજા ચાલુ છે અને આજના તારીખમાં પણ આ બહેનો આ પૂજા કરી અને પોતાના જીવનને ધન્યતા અનુભવે છે. આજના દિવસે કોઈ ખાંડણીયામાં રાંધેલું કોઈ ખાતા નથી. ખાસ કરીને બાજરીનો રોટલો છે, મૂળા છે, મગ છે, એનું ભોજન કરી અને આ વ્રતને ઉજવે છે. અને શાસ્ત્રની અંદર દરેકમાં દંત કથાની અંદર લખેલું હોય છે કે જેવી શ્રદ્ધાથી કોઈ પણ વ્રત કરો એટલે એનું એવું ફળ એને પ્રાપ્ત થાય. તો એ નિમિત્તે આજની આ બોળ ચોથ નિમિત્તે પ્રાણી પ્રત્યેનો પ્રેમ, ગૌ માતા અને એનો પુત્ર, જે ઘઉંલા તરીકે જે શંકરનો નંદી વાહન છે, સાધન છે, એ નંદી અને ગાયનું પૂજન દ્વારા પરિવારમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય એવી બધાની મનોકામના પૂર્ણ થાય. એટલે દરેક બહેનો આ વ્રત કરી અને આપણી જે આ પરંપરા છે એને ચાલુ રાખે એવી સૌને શુભેચ્છા.